પલસાણા તાલુકાના તાતી થૈયા ગામે આવેલી સોની પાર્ક નજીક જય માતાજી ડાઇંગ મિલના માલિકો દ્વારા રેસિડેન્સ એરિયાની રહેણાંક વિસ્તારની નજીક બોઇલરની ચીમની લગાવતા પાસે રહેતા ફ્લેટ ધારકોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. રહેણાંક ફ્લેટની નજીક મોટું બોઇલર ચીમની લગાવતા રહીશોમાં ફફડાટ ડર ફેલાઈ ગયો છે. રેસિડેન્સીના માલિક શૈલેષભાઈ ભગવાનભાઈ સવાણી દ્વારા ઔદ્યોગિક ફેક્ટરી સાહેબ શ્રી, બી બ્લોક, સેવા સદન, અઠવા લાઇન, જિલ્લા સુરતને લેખિતમાં આવેદનપત્ર આપી તારીખ 27/2/2024ના રોજ રૂબરૂ આવેદન આપેલ હતું. સરકારશ્રી દ્વારા કામકાજ અંગે મનાઈ ફરમાવવામાં આવી હતી, છતાં પણ ત્યારબાદ મિલ માલિકોએ કામ અટકાવેલું હોય મિલ માલિકોએ કોઈ પરવાનગી લીધી નથી અને રહેણાંક વિસ્તારમાં કાયદા અને પ્રશાસનનો ડર રાખ્યા વગર ફરી કામ આજે ચાલુ કરી દેતા રહીશોમાં ભારે નારાજગી જોવા મળી છે. આજુબાજુ વસવાટ કરતા લોકો તંગને તકલીફ પડે છે, જાનહાનિ થાય એમ લાગી રહ્યું છે. આરોગ્ય માટે બોઇલર તથા ઔદ્યોગિક ચીમની વગેરે હાનિકારક જોખમી સાબિત થાય એવું જણાઈ આવે છે. ઔદ્યોગિક ફેક્ટરી સાહેબ શ્રીમાં મનાઈ હુકમની પણ અવગણના કરતા મિલ માલિકો સામે દિલ નજીક રહેતા ફ્લેટ માલિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. જો આગામી દિવસોમાં બોઇલર ચીમનીનું કામ અટકાવવામાં ન આવે તો ફ્લેટ ધારકો દ્વારા આંદોલન કરી ગુજરાત સરકારને રજૂઆત કરવામાં આવશે. જય માતાજી ડાઇંગ મિલના માલિકો દ્વારા બોઇલર ચીમની મૂકીને રહેણાંક વિસ્તારમાં બોઇલર ચીમનીથી ભવિષ્યમાં આગ લાગવાનો, વિસ્ફોટક જાનહાનિ થવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.